ડીસાસરદારપટેલ હાઇસ્કૂલમાં યુનિફોર્મને લઈને ચાલતા વિવાદના પગલે એનએસયુઆઈએ ભારે વિરોધ નોંધાવ્યો, પોલીસે કરી અટકાયત. સરદાર પટેલ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓના યુનિફોર્મ છેલ્લા કેટલાય દિવસથી યુનિફોર્મને લઈને વિવાદ ચાલી રહ્યો છે, જેમાં સરદાર પટેલ હાઈસ્કૂલનો યુનિફોર્મ સમગ્ર ડીસામાં એક જ દુકાનમાંથી મળી રહ્યો છે, જેના લીધે દુકાનદાર મન ફાવે તેમ વાલીઓ પાસે યુનિફોર્મના રૂપિયા વસૂલી રહ્યો છે અને વાલીઓને લૂંટી રહ્યો છે. શાળાના સંચાલકો અને દુકાનદારની મિલીભગતના કારણે ડીસાના લોકો લૂંટાઈ રહ્યા છે, જેથી વાલીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે એનએસયુઆઈના કાર્યકરો સરદાર પટેલ હાઈસ્કૂલમાં રજૂઆત કરવા પહોંચ્યા હતા, જ્યાં કાર્યકરોએ પ્રિન્સિપલને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી અને પ્રિન્સિપલ સામે ડુપ્લિકેટ નોટો ઉછાળી હતી. જેથી આ ઉગ્ર રજૂઆતને લઈને ડીસા દક્ષિણ પોલીસે એનએસયુઆઈના કાર્યકરોની ટીંગાટોળી કરીને અટકાયત કરી હતી. અહેવાલ દરગાજી સુંદેસા, બનાસકાંઠા.
પ્રાથમિક માધ્યમિક શાળા દ્વારા જે પ્રમાણે એક જ વેપારીને યુનિફોર્મનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, તેનાથી સ્પષ્ટપણે એવું દેખાઈ રહ્યું છે કે તે વિદ્યાર્થીઓને વાલીઓને લૂંટવાનો એક કારમો છે. તેના વિરોધમાં એનએસયુઆઈ દ્વારા અઠવાડિયા પહેલાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે આ પ્રકારની લૂંટ બંધ કરવામાં આવે અને દરેક વેપારીઓ પાસે કપડું હોય તો ઇક્વલ લેવલ પ્લેઇંગ ફિલ્ડ મળે, જેનાથી દરેક વેપારીઓને વચ્ચે કોમ્પિટિશન હોય તો વિદ્યાર્થીઓને સસ્તા ભાવે કપડું મળી રહે અને યુનિફોર્મ મળી રહે. પરંતુ તેના માટે સ્કૂલ દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા ન હતા અને આચાર્ય સાહેબનું એક રેકોર્ડિંગ વાયરલ થયું હતું પ્રાથમિક શાળાના કે યુનિફોર્મનું કપડું ત્યાંથી જ મળશે અને તમારે ત્યાંથી જ લેવું પડશે. તેના વિરુદ્ધમાં આજ રોજ એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો અને ઉગ્ર રજૂઆત કરી માંગ કરવામાં આવી હતી કે આ પ્રમાણેની લૂંટ બંધ કરવામાં આવે, જેના માટે કરીને પોલીસ દ્વારા આજરોજ એનએસયુઆઈના સાથી કાર્યકર્તાઓને અને અમને ડિટેન કરવામાં આવ્યા છે અને આ બાબતે અમારી લડત ચાલુ રહેશે અને વિદ્યાર્થીઓને ન્યાય અપાઈને રહીશું.
કોઈને વિદ્યાર્થીની ફરજિયાત છે જ નહીં અને ગમે ત્યાંથી લઈ જઈ શકે છે અને ડ્રેસની છૂટ પણ આપેલી છે, બરાબર. અને અચાનક આવી અને હુમલો કર્યો અને હુમલો કરીને મારવાનો પ્રયત્ન કર્યો.
ફરિયાદ આપી?
ફરિયાદ નથી આપી હજી.
કેમ?
એટલે પોલીસને જાણ કરી તમે?
એટલે પોલીસની જાણ કરી એટલે પોલીસ આવી હતી અને પોલીસ એમને લઈ અને લઈ ગઈ.
સાહેબ, આપની સ્કૂલની અંદર બોર્ડ માર્યું છે ગમે ત્યાંથી લઈ શકો, પણ સ્કૂલની બહાર બોર્ડ એવું મારેલું છે કે સરદાર પટેલનો ડ્રેસ એક જ જગ્યાએથી મળશે.
હા, ના, એવું નહીં લખ્યું.
અત્યારે જ પણ બોર્ડ છે,
ના ના,
અત્યારે હાલ બોર્ડ લાગેલું છે, અમે જોઈને આવ્યા, બાર બોર્ડ લાગેલું છે.
હાલ જ બોર્ડ છે.
હા, પણ છે ને, અમે બોર્ડ પહેલા દિવસે તે તારીખે મારેલું છે, કારણ કે શું બોર્ડ અમે લગાવીએ જ છીએ બે બાજુ.
સાહેબ, ડબલ નીતિ કેમ?
હા, કયો ડબલ નીતિ?
ડબલ નીતિ કેમ તમારી? બહાર બોર્ડ મારેલું છે કે એક જ જગ્યાએ મળશે?
બહાર બોર્ડ નહીં માર્યું છે,
છે, અમારી જોડે વિડીયો છે.
તમારું
એ દુકાનવાળા ભાઈ મારી છે, બાકી અમે નહીં.
પણ દુકાનવાળો તમારી સ્કૂલનું નામ કઈ રીતના લખી શકે તમારી પરમિશન વગર?
ના, એવું કોઈ હોય નહીં સાહેબ.
હા, એનો મતલબ કે તમે સ્કૂલવાળા યુનિફોર્મવાળાના સાથે સંકળાયેલા છો, તમારું રેકોર્ડિંગ પણ છે.
તો મારે આ બાબતે બસ આટલું જ કહેવું.
કેટલું કમિશન બાંધેલું એ દુકાન
કોઈ કમિશન બમિશન અમારું હોય નહીં સાહેબ.
તો પછી કેમ એક જ દુકાન?
ના, દુકાનદારે કમિશન બમિશન કોઈ અમારું હોય નહીં. કમિશન જેવું છે જ નહીં કંઈ.
તો પછી એક જ દુકાન કેમ?
ના, દુકાન તો બધી ઘણી દુકાનો મળે છે હાલ તો. ડ્રેસ તો ઘણી દુકાને મળે છે.
બોર્ડ એક જ દુકાનનું મારેલું હોય?
કે મારે ભાઈ બોર્ડ માર્યું જ નહીં કોઈ.
છે, બાર બોર્ડ
સ્કૂલની અંદર કોઈ બોર્ડ નહીં સાહેબ.
નામ સાહેબ?
સ્કૂલની અંદર કોઈ બોર્ડ જ નથી.
બાર બોર્ડ છે કે તમારી કમ્પાઉન્ડમાં
બહાર તો ગમે તે મારી શકે સાહેબ.
કેટલા વિદ્યાર્થીઓ?
અમારા કમ્પાઉન્ડમાં કોઈ બોર્ડ જ નહીં.
દિવાલે મારેલું છે.
સાહેબ, આપના વિદ્યાર્થીઓ કેટલા?
અમારા વિદ્યાર્થીઓ 1200 છે પ્રાઇમરી.